તો હે ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય મને જય શ્રી કૃષ્ણ. ફરીથી એક મસ્ત મજાના વ્લોગમાં તમારું સ્વાગત છે. હું છું અપેક્ષા અને તમારું બધાનું સ્વાગત કરું છું આપણા વ્લોગમાં Apexa Shukla Vlog. તો ગાઈઝ, આજે હું ફરીથી પાછી મસ્ત મજાની રેડી થઈને આવી ગઈ છું. તમને એવું થતું હશે કે આ રેડી થઈને પાછી શું કરે છે આજે ભાઈ? ગાઈઝ, આજે મારે શૂટ હતું એક લેકમેની લિપસ્ટિકનું. જો આ જે શેડ છે ને આ, અને એક બીજી એ બધું શૂટ હતું ને એમાં કેવું એ બ્રાન્ડના જેવા કલરના કપડાં હાથે જે જોઈતું હોય ને એવું આપણે પહેરવું પડે, એવું રેડી થવું પડે, પછી શૂટ કરવું પડે. તો શૂટ કરવા માટે રેડી થઈ હતી. જો રિંગ લાઇટ ને બધું શૂટ કરવા માટે હું રેડી થઈ હતી. મેં કીધું ચલો બ્લોગ તો સ્ટાર્ટ કરી હતી, આજે બ્લોગ જ નથી સ્ટાર્ટ કર્યો. અને આની રીલ્સ ગાઈઝ મારા ઇન્સ્ટાગ્રામમાં આવશે સૌથી પહેલા, કેમ કે જેની જ્યાં રિક્વાયરમેન્ટ હોય કે બ્રાન્ડની રિક્વાયરમેન્ટ હોય કે તમે યુટ્યુબમાં મૂકો, ઇન્સ્ટામાં મૂકો, તો આ જે લિપસ્ટિક છે એની રિક્વાયરમેન્ટ ઇન્સ્ટાગ્રામની છે, એટલે રીલ આવવાની છે ઇન્સ્ટાગ્રામમાં. ગાઈઝ, ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરો, મસ્ત મસ્ત રીલ આવતી હોય છે ત્યાં આગળ, તમને જોવાની મજા આવશે. ને હું એવું વિચારું છું કે હું રેડી થયેલી જ છું, તો શું તમને મારી થોડી સાડીઓ બહાર પડી છે, સાડીનું કલેક્શન બતાવી દઉં એવું વિચારું છું. કેમ કે આજના દિવસમાં વરસાદ ચાલુ હતો ને એટલે વરસાદના લીધે આપણે નવું કંઈ કામકાજ કર્યું નથી. તો તમને બતાવવા માટે મારી પાસે એવું કંઈ છે નહીં. મને એવું થાય રોજ એકનું એક કચરા પોતા વાસણ વાળા, તો હવે બેન બી આવી ગયા છે, રોજ એકનું એક ઘરકામ રસોઈ હાથે તમને બતાવી બતાવીને શું કરું? તો મેં કીધું ચલો આજે મારું સાડી કલેક્શન બતાવી દઉં થોડું એવું. મારું લુક આજે મેં છે ને જો વન પીસ જેવું પહેર્યું છે, ઘરમાં બધું મેશ પડ્યું છે. જ્યારે શૂટ હોય ને ગાઈઝ, એના શૂટના પછી તમે ગાઈઝ શૂટ પત્યા પછી તમે ઘરની હાલત જોવો ને મારી, તો my God, એટલું પેશારણ હોય ને બધું મારે સરખું મૂકવું પડે. ને જ્યારે શૂટ કરતા હોય ને ત્યારે કેવું હોય કે ફટાફટથી પતાવું છે પતાવું છે, એનામાં કેવું કંઈ મૂકવા ના રહીએ, બધું પતે ને, કેમ કે ગમે ત્યારે કોઈ બી વસ્તુની જરૂર પડી જાય હાથે મૂકતા એમ કેવું થાય કે આજે પસીના લીધે અહીંયાથી બધેથી મેકઅપ બેકઅપ જતો રહ્યો. બ્રાન્ડનું શૂટ કરતો હોય ને એટલે એને પરફેક્ટ જોઈએ, આપણા બ્લોગના જેવું નહીં ગાઈઝ કે ચલો આપણે શૂટ કર્યું ને મૂકી દીધું બ્લોગમાં. તો કેમ કે બ્લોગવાળી મારી ફેમિલી તો એટલી સરસ છે ને કે હું કંઈ બી મૂકું ને તો બધું જ જોતા હોય છે. કેમ કે બ્લોગમાં તો કંઈ રોજ રોજ આમ રેડી થઈને આવું બધું આવવાનું એવું તો પોસિબલ ના હોય ગાઈઝ, એટલા માટે તો ચલો આપણે ફટાફટથી સ્ટાર્ટ કરીએ છીએ જોવાનું વન બાય વન સાડીઓનું. ગાઈઝ હા, આ તો મારું પાંચથી દસ ટકા જ કલેક્શન છે. જો આ તમને ગમશે ને વિડીયો સારો લાગશે તો આપણે નેક્સ્ટ વિડીયો પાક્કું આવશે બીજી બધી સાડી કલેક્શન. આ તો કેવું છે, હમણાં ગણપતિ વિસર્જનના લીધે મેં થોડીક સાડી બહાર કાઢી હતી પહેરવા માટે બેડમાંથી, તો આ મેં અંદર મૂકવાનો ટાઈમ થઈ ગયો છે. અને એક જે પહેરી હતી મેં ગણપતિ વિસર્જનમાં, તમે ઓલરેડી બ્લોગ જોયો હશે, તો એ વાળી સાડી ઓલરેડી ડ્રાય ક્લીનમાં જતી રહી છે, કેમ કે ફર્સ્ટ ટાઈમ વોશ કરવાની હતી અને મેં એક બે વાર જ પહેરી હતી થોડી થોડી વાર માટે. તો ફર્સ્ટ ટાઈમ વોશ કરવા આપતી હતી એટલે ઘરે વોશ કરીને રિસ્ક લેવાય એવું નહોતું, કેમ કે ઓલરેડી ગુલાલવાળી તો થઈ જ ગઈ હતી ને એમાં જ હતા બે કલર, તો પછી ઘરે વોશ કરીએ અને કંઈ પ્રોબ્લેમ આવે એના કરતાં આપણે આપી દીધી છે અને ડ્રાય ક્લીનમાં. તો હવે આપણે જોઈએ ચલો, જો આ સાડી છે એક મારી, એકદમ પાર્ટી વેર ગાઈઝ. જો બહુ જ જલ્દી હું તમને ક્યાંક પહેરેલી જો. અને આ સાડી એકદમ એવી પ્લેન છે ને ગાઈઝ કે તમે આને જીવંતિકામાંના વ્રતમાં ને એમાં પહેર્યું હોય ને તોય પહેરી શકો છો. આ તો આપણે કેવું કે આખો દિવસ ઘરમાં અમે કામ કરતા હોય એટલે સાડીને એવું ના ફાવે, એટલા માટે હું સાડી નથી પહેરતી. કે આ જો એકદમ આવી ઝૂલવાળી પાર્ટી વેર સાડી છે આવી, અને આખી પ્લેન, અને એનો બ્લાઉઝ છે ને ગાઈઝ આવો બ્લુ કલરનો, એટલે આનું કોમ્બિનેશનમાં એટલી સુપર્બ લાગે છે ગાઈઝ. જો આ સાડી એના કોમ્બિનેશનમાં પહેરો ને તમે પાર્ટી વેરમાં એટલી પરફેક્ટ લાગે છે ને કે એની કોઈ વાત નહીં એમ. જો બહુ જલ્દી પહેરીને બી મળી. જો શૂટમાં ક્યાંય રેડ કલરની રિક્વાયરમેન્ટ આવશે તો આપણે પછી રેડમાં બી મળશું. પણ હવે હું ટ્રાય કરીશ હવે કે નવરાત્રિવાળું કલેક્શન તમને બતાવી દઉં અને નવરાત્રિમાં જ નવરાત્રિના વિડીયોઝ બનાવું એમ કે તમે કેવી રીતે મિસમેચ કરીને રેડી થઈ શકો છો, કે પછી તમે કેવી રીતે મેકઅપ કરી શકો છો નવરાત્રિમાં, તમે જ્વેલરીમાં શું પહેરી શકો છો, શેની સાથે શું મિસમેચ કરી શકો છો, કયો કલર શેની સાથે સારું લાગશે, એ બધાનો વિડીયો આવવાનો છે. ચેનલ સબસ્ક્રાઈબ કરજો. અને હા, લો ગાર્ડનના બી બહુ જ બધા વિડીયો આવવાના છે, કેમ કે હવે મારો પ્લાન છે કે જ્યારે જ્યારે વરસાદ નહીં હોય ને તમારા માટે લો ગાર્ડન પહોંચી જઈશ કલેક્શન બતાવવા માટે. મારે બહુ શોપિંગ તો નથી કરવાની, કેમ કે મારી પાસે ઓલરેડી બહુ જ બધી ચણિયા ચોળીને એવું છે એટલા માટે. પણ હા, અને હું હજુ એકાદી સીવડાવવાનો બી પ્લાન કરું છું. અને આ વખતે કેવું છે કે મારા પપ્પાને લીધે માર મારી મમ્મીએ તો એવું કીધું છે કે એવું કંઈ નહીં, ગરબાને એવું કરજો વાંધો નહીં, પણ મારું મન એવું છે કે એક વર્ષ હું નહીં કરું તો શું વાંધો એમ, શું પ્રોબ્લેમ પડે. એટલે પણ પછી કેવું છે કે ક્યાંય સોસાયટીવાળા એક સરખા કપડાં પહેરીને જતા હોય કે આવો આવો તો જવું પડે, કંઈ નાનું મોટું ફંક્શન હોય તો ફેમિલીવાળા બધા ક્યાંય બહાર ગરબા કરવા જતા હોય તો હું એકલી તો ઘરે ના રહું એમ, પછી જીવ બળ્યા કરે, એ લોકોને બી ના ગમે એવું થાય. એટલે પછી બધા સાથે સાથે જઈએ ત્યારે જઈ શકતા હોઈએ એમ. તો એવી રીતે એટલે એક બે ચણિયાચોળીનો પ્લાન છે, નવી લેવાનો નથી પ્લાન, પણ સીવડાવવાનો મારી પાસે એક સાડી છે ને એમાંથી સીવડાવવાનો પ્લાન છે. ને એ સાડી મારી છે ને મેં હજુ પહેરી બી નથી ગઈ એક બી વાર કંઈ નહીં. એમાંથી કેવું છે કે એ સાડીમાંથી ચણિયાચોળી બનાવી દઉં ને તો અત્યારે બહુ ટ્રેન્ડિંગમાં ચાલે છે એ સાડી, તો આપણે એક બી વાર પહેરી નથી તો થયું ચલો આપણે એનું જ કરશું. અને ચલો પછી વાળશું, મારી બકબક બંધ કરું ને તમને બીજી સાડી બતાવું. અને ગાઈઝ મારી પાસે ઘણી બધી એવી બી સાડી છે જેને મેં હજુ બ્લાઉઝ નથી સીવડાયા, જે મેં હજુ એક બી વાર નથી પહેરી. જો આ સાડી બી છે ગાઈઝ. અમુક સાડી ગાઈઝ હું આખી ઓપન કરી નહીં બતાવી શકું, કેમ કે ઇસ્ત્રીવાળી હોય ને પછી આપણાથી સરખી વળાય નહીં તો પાછી બધાની ઇસ્ત્રી જતી રહે તો પાછો પ્રોબ્લેમ થઈ જાય ગાઈઝ. જો આ એનું પલ્લું છે મસ્ત મજાનું પીકોક ને એવું બધા વાળું, મને બહુ જ ગમે છે આ સાડી. અને એ આખી આવી ગાજર કલર ટાઈપની સાડી છે ને એનો પલ્લું આવું પીકોક વાળું છે. અને આનો બ્લાઉઝ પીસ મેં નથી સીવડાવ્યો ગાઈઝ. મેં જો આ એક બ્લુ બ્લાઉઝ પીસ છે, હું ઘણી બધી સાડીઓમાં પહેરું છું, તો આમાં જો આ બ્લુ કલર છે ને એટલા માટે હું આ જ બ્લુ બ્લાઉઝ પહેરું છું. અને આની અંદર આ સાડી બહુ જ ફાઇન લાગે છે ગાઈઝ.
મેં પહેરી છે, આને મેં એક જ વાર પહેરી છે અને મેં પહેરી છે. જો એનો ફોટો મને મળી જશે તો પાક્કું સાઈડમાં ક્યાંક મૂકી દઈશ, પણ મળશે તો હું ગઈશ, કેમ કે મળવું મુશ્કેલ છે. મારા ફોન બંને ફૂલ થઈ ગયા છે ને, તો હું છે ને ઘણું બધું મારે ડિલીટ બી કરવું પડે છે એવું છે ગાઈસ. તો મળશે તો પાક્કું બતાવીશ. ચલો આને મૂકી દઉં સાઈડમાં, કેમ કે અત્યારે વિડીયો બનાવતા બનાવતા બી જો ફોન ફૂલ થઈ જશે ને તો મારો વિડીયો અધૂરું રહી જશે. ગાઈઝ એક આ તમે કદાચ મને ફોલો કરતા હશો, તમે મને સબસ્ક્રાઈબ કરેલી હશે તો તમે મને જોઈ જશે કે આ સાડીમાં પહેરીને મેં બહુ જ બધી રીલ્સ બનાવી છે. મારી યુટ્યુબ ઇન્સ્ટામાં બધે રીલ્સ આવી છે અને મારો બ્લોગ બી આવ્યો છે કે મેં શૂટ માટે આ સાડી પહેરી. આ સાડી બી ગાઈઝ તમે નજીકથી જોશો ને, જો આવી જરી જરી જેવા ટાઈપનું છે ને, બહુ જ ફાઇન લાગે છે. એમાં આમાંય તમે કેવું છે, આનો બ્લાઉઝ બી મેં નથી સીવડાય. કેવું થાય ગાઈઝ કે સાડીઓ એટલી બધી હોય એમાં અને પહેરવાની બહુ ઓછી, તો વરસે એકાદ વખત સાડી પહેરવાનો નંબર આવતો હોય. હવે આમાં બ્લાઉઝની સિલાઈ હજાર પંદરસો બે બે હજાર હતો તો એટલી લેવાની. મને કેવું ખબર, કંઈક યુનિક યુનિક નવું નવું કરવા જોઈએ અને કંઈક નવું નવું કરવા જઈએ ને એટલે એમાં છે ને સિલાઈ બહુ હોય. તમે જોજો, જો આ બ્લાઉઝમાં બી જો મેં અહીંથી આવું બંધ કરાવ્યું છે અને આખી સ્લીવ કરાવી છે, આગળથી આવું છે. આ સિમ્પલ છે ને તોય. પછી આ તમે ઝૂલવાળો બ્લાઉઝ જોયો, એમાં એવું છે પાછળથી બંધ કરાયું છે કોલર અને અહીંયા પાછી ઝૂલ મુકાઈ છે, જો છે ને, એટલે બધું ઝૂલ દેખાય છે ને. હા, બધું અલગ અલગ કરવા જોતું હોય મારે, એટલે મારે સિલાઈ બી બહુ થઈ જતી હોય ગાઈઝ. એટલે આમાં છે ને હું મેં તમે જોયું જ હશે ઓલરેડી, પણ હું તમને બતાવી દઉં. આ સાડી ગાઈઝ મારી મમ્મીની છે, પણ એને છે ને આવું પતલું થોડીક પડતી હતી અને આવું ફૂલેલું ફૂલેલું રે એવું ના ગમે એટલા માટે એ લાવી હતી, પણ એને પહેરી છે કે નહીં મેં તો પહેરેલી નથી જોઈ, એને પહેરી છે ખબર નહીં. અને મેં તો શૂટ માટે પહેલી વાર જ પહેરી હતી, પણ મને બહુ ગમી છે. Thank you mummy sari આપવા માટે. જો હા, એની અંદર હું આ વ્હાઈટ બ્લાઉઝ પહેરું છું સિલ્કનો ગાઈઝ, અને આ છે ને મારો મોસ્ટ ફેવરેટ બ્લાઉઝ છે. કોઈ બી વસ્તુમાં કંઈ બી ના મળે ને તો આપણે આ પહેરી લેવાનું. હું ચણિયા ચોળીમાં બી બહુ બધામાં પહેરું છું બ્લાઉઝ. જો આમાં બી કેવું છે, ફૂલ સ્લીવ છે અને સ્લીવ્સમાં આવું છે, અહીંયાથી ફુગ્ગો પડે ને એવું. અને આ તો ઇસ્ત્રી નથી કરી મેં, હમણાં પહેલાં આમાં પહેર્યું હતું ને એટલા માટે વોશ કરીને ઇસ્ત્રી કરશું. પછી બ્લાઉઝ એટલો સુપર્બ લાગે છે ગાઈઝ, આ તો પહેર્યા પછી કે બહુ જ મસ્ત છે, one of my favourite blouse. પછી એક છે આ મરૂન સાડી, જો ગાઈઝ આ બી બહુ જ મસ્ત સાડી છે ને. આ તો પહેર્યા પછી ગાઈઝ એટલી ફાઇન લાગે છે, એટલી ફાઇન, ઓ my God, આમ એવું લાગે એટલું ડિસન્ટ લુક આવે છે. આ સાડી બે મેં મને એટલી બધી ગમે છે કે આને મેં બે છે ને એક બે વાર પહેરી છે સાડીને, આ સાડીને બી એક બે વાર મેં પહેરી છે. તો આ સાડી બી મારા સાસુમાની છે, તો thank you mummy sari આપવા માટે. આ સાડી તો મારી આ મોસ્ટ ફેવરેટ છે મને, મતલબ જ્યારે કોઈ બી આમ હેવીમાં બી ચાલે, સિમ્પલમાં બી ચાલે, મારા શૂટમાં બી ચાલે ને એવી છે. અને તમે પહેરી પહેરીને ધરાવો ને ગઈ સાડી, જો કે ધરાવવામાં જ નથી, પણ તો તમે આનો ચણિયો બણિયો કરાવી દો ને તો બી ચાલે છે. આમાંય મેં બ્લાઉઝ નથી સીવડાવ્યું, હું તમને બતાવું.
આમાં છે ને જો એક આ ગોલ્ડન બ્લાઉઝ છે મારી એક સાડીનો, તો હું આ ગોલ્ડન બી પહેરી લઉં. અને મોસ્ટલી હું એની સાથે છે ને, હા, આ સિમ્પલ ગોલ્ડન બ્લાઉઝ સીવડાયો છે મેં. જો બાયમાં ખાલી ને ખાલી આવી ફુગ્ગી મુકાઈ. તમને મારી સાડીઓની બાયનું કલેક્શન જોઈતું હોય ને તો એ કોમેન્ટ કરજો, આપણે બતાવશું. આમ તો એકવાર મેં બતાવ્યો તો ઘણી પહેલાં, પણ ત્યારે હું હિન્દીમાં વિડીયો બનાવતી હતી ગાઈઝ. જો આવી સ્લીવ છે અને એકદમ સિમ્પલ બ્લાઉઝ છે ને ગાઈઝ, આ એ મરૂન સાડી સાથે એટલો ફાઇન લાગે છે, એટલો fine, oh my God guys, બહુ જ મસ્ત લાગતો હોય છે. મને બહુ જ ગમે આવું કંઈક યુનિક યુનિક કરાવવું હોય ને, કરાવતું રહેવું હોય ને એ બધું. ગાઈઝ જો બીજી એક આ સાડી છે, આ તો હજુ મેં ફોલ ઇન્ટરલોક બી નથી કરાયો, નથી બ્લાઉઝ સીવડાયો, કંઈ જ નહીં. પણ આ એવો પ્લાન છે કે ગ્રીનમાં કે ગોલ્ડનમાં જ આપણે પહેરશું. પણ આ છે ને પેલી ચણિયા ચોળી ટાઈપની સાડી છે, મતલબ અહીંયાથી જો આમાં તમારે ગોલ્ડન ચણિયો પહેરવાનો હોય અંદરનો, અને એનો પલ્લુ ને આરો ખુલ્લા જેવી છે, એટલે તમને બતાવી દઉં. જો ગાઈઝ પહેર્યા પછી એટલી હેવી. હવે આમાં કેમેરામાં મને ખબર નહીં તમને કેવું દેખાતું હશે, પણ આમ મતલબ જો આ કડવા ચોથ ને એના બધા માટે એકદમ પરફેક્ટ સાડી છે. હજુ મેં નથી ફોલ ઇન્ટરલોક, જો હજુ ટેગ વેગ કંઈ કાઢ્યું નથી, ફોલ ઇન્ટરલોક કે કંઈ કર્યું નથી. બહુ જ મસ્ત સાડી છે. અને એનો બ્લાઉઝ છે જો આવું ગોલ્ડન કલરનું આખું વીંટવાનું આવે ને એવું ચણિયા ચોળીના ચણિયાની જેમ. અને આ છે ને એનો બ્લાઉઝ છે જો, પણ મેં બ્લાઉઝ નથી સીવડાય કેમ કે આવો સેમ ગ્રીન તમે મને જોઈ હશે, મેં ગણેશ ચોથ મતલબ અમારા જે ગણેશ વિસર્જનમાં મેં સાડી પહેરીને આવી જ ગ્રીન કલર છે, તો એનો બ્લાઉઝ બી બહુ ફાઇન છે. તો મેં કીધું ચલો વર્ષમાં એકાદ વખત પહેરતા હોય એટલે આપણે છે ને સીવડાવો નથી, જ્યારે બી પહેરશું ત્યારે આપણે છે ને એ બ્લાઉઝમાં પહેરશું. અત્યારે મેં ગણેશ વિસર્જનમાં પહેરવા કાઢી હતી, પણ પછી એ જે સાડી મેં પહેરી હતી ને એના છે ને અહીંયા પ્લેટ્સ રેડી હતા, તો મેં કીધું પ્લેટ્સ રેડીવાળી જ પહેરી લઈએ એટલે છે ને બહુ જલ્દી જલ્દી થઈ જાય. કેમ કે ટાઈમ બ્લોગ તમે જોયું હશે એમ કે ટાઈમ નતો બિલકુલ, બે બે જગ્યાએ ગણેશ વિસર્જન ને ઘરે હોય એટલે આ કરીએ ને પેલું કરીએ ને આમ ને તેમ ને સાડી પહેરતા પાછી લાગે થોડી વાર સાડી પહેરે પછી પાછા રેડી થાવ ને એવું બધું કરવામાં બહુ બધી વાર લાગે. એટલે એના પ્લેટ્સ છે ને ગાઈઝ, હું જો થોડી વાર પહેરીને કાઢી નાખી હોય ને સાડી ધોવામાં ઇસ્ત્રીમાં ના ગઈ હોય ને તો હું છે ને પ્લેટ્સ રેડી જ રાખું. અધરવાઇઝ ક્યાંક બહાર જવાનું હોય ને મેરેજમાં બી મારા ઘરથી બહાર, તોય હું પ્લેટ્સ છે ને અહીંયાથી પાટલી, મતલબ આપણે ગુજરાતીમાં પાટલી, એને છે ને હું રેડી કરીને જ લઈ જઉં. એટલે મારે છે ને પહોંચ્યા પછી બહુ ઉપાધિ નહીં. ગાઈઝ સાચું કહું છું, આટલી જ સાડી હું બતાવી શકીશ, એનું કારણ છે મારો ફોન ફૂલ થઈ જવાયો છે, થોડી થોડી વારે બંધ થઈ જાય છે. તો ગાઈઝ આ વિડીયો અહીંયા સુધી જ રાખે છે. વિડીયો કેવો લાગ્યો એક કોમેન્ટ કરી દેજો પ્લીઝ પ્લીઝ ગાઈઝ. વિડીયો પસંદ આવે તો એક લાઇક કરજો ને ગાઈઝ, જેવા લાઇક કરશો ને એવું હાઇપનું ઓપ્શન આવશે, હાઇપ કરી દેજો ગાઈઝ. એમાં તમારો કોઈ ચાર્જ નથી આપવાનો, પણ એના હાઇપથી કેવું થાય, અમારો વિડીયો યુટ્યુબ છે ને થોડો પ્રમોટ કરે, આગળ પુશ કરે. તો પ્લીઝ પ્લીઝ લાઇક કરજો અને લાઇકની સાથે સાથે હાઇપ કરી દેજો. અને હાઇપનું આ છે નવું ઓપ્શન આવી છે ગાઈઝ, તમને ના આવડતું હોય તો ઘરમાં તમારા જે કોઈ નાના મોટા હોય ને જેને આવડતું એની જોડે શીખી લેજો. રોજ વિડીયો લાઈક કર્યા પછી હાઈપ કરવાનું ભૂલતા નહીં, નીચે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં તમને મારી સાડીઓ કેવી લાગી છે. તો જો તમને થોડી ઘણી ગમશે, તમે વિડીયોને બહુ બધું પ્રેમ આપશો તો મારી બીજી સાડીઓ બતાવી શકીશ, મારે લહેંગા બતાવીશ, મારું નવરાત્રી કલેક્શન બતાવીશ, મારું શૂઝ કલેક્શન બતાવીશ, જ્વેલરી કલેક્શન. મારી પાસે બહુ જ કલેક્શન, કેમ કે ગાઈઝ મને બહુ જ શોખ છે બધી જ વસ્તુનો એમ. તો તમને <coughs> બધું જોવા મળશે. અને હા ગાઈઝ, હેર કેરવાળા બહુ જ બધા કહે છે કે હેર કેરનો વિડીયો, હેર કેરનો. ગાઈઝ સાચેમાં હેર કેરનો વિડીયો રહી જ ગયો છે બહુ બધા ટાઈમથી, પણ એ મારો પ્લાન હતો આજે કરવાનો, પણ આજે કેવું છે કે લેટ થઈ ગયું છે ગાઈઝ મારાથી. મારા ટાઈમના શેડ્યુલ પ્રમાણે હું ઘણી લેટ ચાલુ છે, એટલે હવે આજે નહીં થાય. અને કેવું થાય છે ખબર, ક્યારેક ક્યારેક ગાઈઝ આવો જે રેડી થવાનું હોય ને, અમુક શૂટ હોય ને ત્યારે પ્રોપર રેડી થવું પડે ગાઈઝ. તો હેર કેર ને એવું બધું બી બતાવતા હોય તો થોડા વ્યવસ્થિત હોવા જોઈએ એમ, જેમ બ્લોગમાં કેમ તમે જેમ જેવા છો એવા જ બતાવો.